વડોદરામાં કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ધાવટ પોલીસ ચોકડી નજીક આવેલ ઓમકાર કોમ્પ્લેક્સની પાસે મેઇન રોડ પર સ્ટ્રીટ લાઇટનો થાંભલો નમેલી હાલતમાં જોવા મળ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી સ્ટ્રીટ લાઇટનો થાંભલો જોખમી હાલતમાં દેખાતા કરજણ નગરપાલિકા દ્વારા વહેલી તકે આ થાંભલાને સીધો કરવા માટે જાણ કરવામાં આવી હતી. મુખ્ય માર્ગ હોવાને કારણે મોટી સંખ્યામાં સ્થાનિકોની અવરજવર હોય છે. જો કદાચ કોઈ પણ નાગરિક સ્ટ્રીટ લાઇટ થાંભલો પડે તો તેની જવાબદારી કોણ રહેશે એ એક પ્રશ્ન છે. કરજણ નગરપાલિકાના કેટલાક કોર્પોરેટરો આ રોડ ઉપરથી પણ પસાર થતા હોય છતાં પણ તેમને પણ આ નમી ગયેલા હાલ સ્ટ્રીટ લાઇટનો થાંભલો દેખાતો નથી. આવા અનેક સવાલો એવું નગરમાં લોકચર્ચાઈ રહ્યું છે. આગળ ચોમાસું આવતું હોય અને કરજણ નગરપાલિકાના ઓફિસરોને પણ દેખાતું ના હોવાની અનેક સવાલો ઊભા થયા છે. વહેલી તકે કરજણ નગરપાલિકા દ્વારા નમેલા સ્ટ્રીટ લાઇટના થાંભલાને સીધો કરવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે, એવી કરજણ નગરના નાગરિકોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.